કેમ ઉજવાય છે ગણેશ ચતુર્થી અને કેવી રીતે કરવી જોઈએ ગણેશ પૂજા ગણપતિને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતીના સ્નાન ચૂર્ણના માટીના પિંડમાંથી ગણપતિનું પ્રાગટ્ય થયું છે પુત્ર ગણેશને પિતા શિવે અજાણતા ગજાનન કરી નાખ્યા આવું બેડોળ રૂપ જોઈ પાર્વતીએ દુખી થઈને શિવજીને કહ્યું આવા હાથીના મોડાવાળા બાળકનો કોણ ભાવ પૂછશે સૌ એની મસ્કરી કરશે શિવજીએ પાર્વતીને કહ્યું અરે એવું નહીં થાય તારો દીકરો તો ગણનો અધિપતિ થશે ગણપતિ કહેવાશે દરેક શુભ મંગળ પ્રસંગે એની સૌથી પહેલાં પૂજા થશે અને વિઘ્નના હરનારા દેવ તરીકે તેની બધી જગ્યાએ પૂજા થશે આ રીતે શિવજીએ જ ગણપતિને વિઘ્નહર્તા બનાવી દીધા ગણેશ ચતુર્થી દિવસે ચંદ્ર દર્શન કરવાનો નિષેધ શા માટે છે આમ તો ગણેશ ચતુર્થી ચંદ્રનું દર્શન મંગળકારી મનાય છે પરંતુ ભાદરવા સુદ ચતુર્થીએ ચંદ્ર દર્શનનો નિષેધ કરાયો છે કન્યા સંક્રાંતિ એટલે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્ર દર્શનથી ખોટું આડ ચડે કે કલંક લાગે છે પૌરાણિક કથા પ્રમાણે ગણેશ પોતાની રીધિસિદ્ધિ પત્નીઓ સાથે આકાશ માર્ગે કૈલાસ જવા પ્રસ્થાન કરતા માર્ગમાં ચંદ્રલોકના ચંદ્ર બેડોળ હાથીના મુખવાળી દેહાકૃતિ જોઈને ગણેશને મસ્કરી કરી તેથી ક્રોધિત થઈને ગણેશે તેને સાપ આપ્યો હે રૂપના અભિમાની ચંદ્ર આજે એટલે કે ભદરવા સૂચ કોઈ તારી સામે નજર પણ નહીં નાખે અને નાખશે તો તેને કલંક લાગશે આફત ઉતરી આવશે સાપ નિવારણ માટે બ્રહ્માજીએ ચંદ્રને ચતુર્થી વ્રત કરવાનો ઉપાય બતાવ્યો દિવ્યાંગની મશ્કરી ન કરાય એવો બોધ આમાંથી મળે છે ગણપતિને પ્રસાદમાં લાડુ મોદક જ કેમ ચડાવાય છે એકવાર દેવોએ અમૃતથી બનાવેલો એક મોદક લાડુ પાર્વતીને ભેટ આપ્યો શિવ પાર્વતીના બંને પુત્રો કાર્તિકેય અને ગણેશે તે લાડુ માતા પાસે માંગ્યો માતાએ કહ્યું કે તમારા બંનેમાંથી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને જે પહેલો આવશે તેને આ લાડુ મળશે કાર્તિકે પૃથ્વી પ્રદક્ષિણા કરવા નીકળી ગયા પરંતુ બુદ્ધિશાળી ગણપતિ તો માતા પિતાની પ્રદક્ષિણા કરીને ઊભા રહી ગયા કાર્તિકે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછા આવ્યા પાર્વતીએ જણાવ્યું માતા પિતાની પ્રદક્ષિણા સેવા તો આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરતાં ચડિયાતી છે ગણેશે સાચી પ્રદક્ષિણા કરી છે તેથી આ લાડુ હું તેને આપું છું આ રીતે ગણેશને લાડુ મળ્યો તે મોદક પ્રિય થઈ ગયા આથી ગણપતિને પ્રસાદમાં લાડુ મોદક ચઢાવાય છે શા માટે એકી સંખ્યામાં ઉજવવામાં આવે છે ગણેશ મહોત્સવ ગણેશ ચતુર્થીએ એ ગણેશોત્સવનો આરંભ થાય છે પહેલા ત્રીજા પાંચમા સાતમા કે અગિયારમાં દિવસે એટલે કે એકી સંખ્યામાં ગણેશ મહોત્સવ ઉજવીને ગણેશ મૂર્તિ મહોત્સવનું વિસર્જન કરાય છે એકી સંખ્યા સુખ નિયાળ અને શુભ મનાય છે તેથી કેટલાક મુહૂર્ત વગેરે કાઢવામાં પણ એકી સંખ્યાનો ખ્યાલ રાખાય છે ગણપતિ તો એકદંતી છે તેથી પણ એકી સંખ્યાનું મહત્વ છે ગણેશોત્સવ દરમિયાન પૂંજેલા ગણપતિની મૂર્તિનો વિસર્જન શા માટે કરાય છે સર્જન વિસર્જન નું ચક્ર ચાલ્યા કરે છે ગણેશ જન્મ માતા પાર્વતીએ માટીના પિંડમાંથી કરેલો ગણેશ ઉત્સવમાં ગણેશ સર્જન ગણેશ પૂજન અને ગણેશ વિસર્જન સાથે સંકળાયેલ સર્જન પૂજન અને વિસર્જન તો પરમાત્માની અગમ્ય લીલા છે પૃથ્વી જળ તેજ વાયુ અને આકાશ આ પાંચ તત્વોમાંથી એવી પણ માન્યતા છે કે ગણેશોત્સવના ગણપતિને વિદાય આપીએ ત્યારે તે ઘર શેરીની તમામ સમસ્યાઓ સાથે લઈ જઈને જળમાં વિસર્જિત થઈ જાય છે આમાંથી એક બીજું સત્ય એ પણ પ્રગટે છે કે સાકાર મૂર્તિનું વિસર્જન થાય છે એમાં વિરાજમાન ઓમકાર સ્વરૂપ ગણેશજી તો અજરામર રહે છે